એ મગના, આ તારો બાપ ધંધો હાલતો નથી, બે ભિખારી જેવા થઈ ગયા.
હા,
આનું કઈ ઘેરને તું તારો બાપ એ છોરીનું ન વિચારતો હો. માતાજીના આમ બસ તારી બાપ કાયમ એક ગાડી આવે.
પોલીસની.
હા, કાયમ એક આંટો મારે ગામમાં.
પણ હા ભાઈ, મારા મગજમાં આઈડિયો આવી ગયો છે.
હા
મેં કેરુનો ઈ જ વિચારું છું.
હા, હં
સમજો, ચોરી નથી કરવાની, મૂળ પૈસા કમાવા છે ને.
તો હં
તારો બાપ આઈડિયો છે
કેવો
બાપુ બનવાનું. બાપુ
માર બાપુ?
એ તારા બાપુ નહીં ખોડા, તારે બાપુ બનવાનું છે.
હા,
હા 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 ભાઈ, તું બાપુ બની જા.
માર હમ
સમજો, પોલીસ વાળા રહ્યા ને ખુદ તારી પાસે આવશે પકડવા નહીં તારા બાપ.
હમ પકડવા
સમજો, તને તો આટા જ ન આયા. તારે
તો હું લેવા આવે? હા ભાઈ.
એ બાપુ બની તારે છે ને ઓલું રૂખડા વાળું કરનું રહ્યું એ અહીંયા બે જવાનું, અને હું આખા ગામને છે ને હાથ પાડી પાડીને અહીંયા આવીશ.
હમ હં એ તારા બાપ બધાથી મને મારશી
નો મારે એમાં તારા બાપ, સમજો, એમાં પોલીસ વાળા કાંઈ ન કરે,
કા એને નું ખબર પડે
કોઈ ન ખબર પડે. અને હા ભાઈ, ગામના સમજો બોલાવી બોલાવી અહીંયા લેતો આવું, બધા એને દુઃખ હોય કે ન હોય.
એટલે. હા હં
એ તારે છે ને મોટું જોયું ને મોટું ફાડવાનું, એટલે પૈસામાં પૈસામાં તારું બાપ પૈસા સમજો 10,000 15,000 20,000 એવું ઘર હોય ને એવા પૈસા.
કેમ? હા, પૈસામાં કેટલા બધા એ એક દીમાં બાપના આપણે પૈસા વાળા તો કા
તે તારો બાપ કેવો આઈડિયો હે.
મસ્તિકાનો માતાજીના આમ બસ એ પૈસા ને પૈસા કા. એક જણો તારા બાપ 15,000 દે, બે જણાના 30,000, ચાર જણાના 60,000.
અને હા ભાઈ, હાલ તાર બાપુ બનવાનું છે.
હા હે
પૈસા એવા પછી ગણે ગણાય છે નહીં, વીણે વીણાશે નહીં.
હે દાણા જોવાના.
સમજો, દાણા જોવાના.
હે
ગમે હવે તને ખબર પડી.
ભાઈ, પણ તારા બાપ લુગડા બાપુના.
એ સમજો, એ ક્યાં કણે છે કહું?
હા,
પોપટિયા વાળી ઓલી વાહલી ઓલી
ગટર.
હા.
એ હું નહીં પ્યારું હો. ના ના, ઈ તારા બાપ ગંધાતા હો.
એ તારે પૈસા કમાવા છે?
હા
હા, તો પહેરવા પડશે.
હે
હા,
એ હા, હાલ હાલ ને જાઉં પોપટ
તું પહેરીને રૂખડાને ઘરે રે, તો હું ગામના જો બોલાવીને જાઉં.
કંપલિયા. હે એ એક હારે ન લાવતો બધાને.
હા, એક એક ને લાવીશ, એટલે આપણને ધૂતવાની મજા આવે.
હા બસ, હા ઈ હાસુ.
હા, સમજો, તું અહીંયા કપલેટ હો.
હા હા,
હાલ જા.
તું જા.
આ ગોબરો જલ્દી તૈયાર થઈ જાય ને તો કામ થઈ જાય. હમણે એકાદો ભેગો થઈ જાય ને તરત એ બાપુ પાસે લઈને વહી દઉં, નકરા ગોબરો જો ને પકડાઈ દે એમ છે. ભાઈ ઓલ કોઈ કોક છે ઇન કોઈ તો.
એ મારો દીકરો લોટે હરગે હો. આ રેછા નો જડીને તે લોટ લાવો પીડ્યો બોલો, અને આઈને મને બાજરો. શું કરવું બોલો, આ કરવું તો પડશે. હરગે લ્યો, એની માને ઓલાઈ ગયું. પાછું હરગાવું તો એના હમણે ઓલો મારો દીકરો લઈને વી આવશે.
બોલો, આખું ગામ પડી ગયું અને હું એક જ વાંઢો રહી ગયો. મને દુઃખ નથી મારેથી જોયું જાતું. આ બધા મને વાંઢો વાંઢો જ કહે છે. મારે ક્યાંકથી બૈરું તો ગોતવું જ જોઈશે. શું કરવું, મારું દુઃખ જ એવું છે.
સારું ને ભાઈ?
હા, સારું સારું.
તે કાંઈ ઘરમાં દુઃખ બુખ નથી ને? તો અહીંયા બાપુ આયા છે, સમજો, ચમત્કારી બાપુ છે.
એટલે દુઃખ તો મારે ઘણું છે, પણ કોને કેવું?
દુઃખ હે તારે?
હા,
સમજો, તાત્કાલિક બાપુ રહ્યા ને દુઃખ દૂર કરી નાખે.
એટલે આપણા ગામમાં આવ્યા છે?
હા, આજ જ આયા, આજ જ.
ન હોય,
હા, બાપુનું કામકાજ રેડી હો, મને તો ગમ્યું. સમજો, આ પડખેન ગામમાં છે ને એક દીકરો માંગ્યો તો ને તો બાપુએ બે દીકરા આપ્યા.
ન હોય તો મારા લગ્ન નથી થતા તો થઈ જશે ને?
તે લગન સમજો, પણ અહીંયા બાપુ રહ્યા ને કે એમ કરવું પડે હો.
અરે કે એમ કરીશ બાપુ, એટલે પૈસા પૈસા લે છે કે એમ નામ જોઈ દે છે?
ના હો, એ પૈસા પૈસા જ લે.
કાંઈ વાંધો ને, હાલ ને, થોડા ઘણા પીડ્યા છે, હાલ.
પીડ્યા છે ને તો સમજો, હાલ બાપુ પાસે, બાપુ કે એમ કરજે પાછો.
હા હા, અરે હિંમત કરું, પણ મારા લગ્ન થઈ જશે.
લગન પાકું થઈ જશે પછી.
હા તો હાલ હાલ.
હાલ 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 જલ્દી.
એમ ક્લીમ એટલે કેમ હોય, આવડતું નથી. લે ગયા ખેલતા હલીમ ક્લીમ ક્લીમ સુવા આવલી હોય. લે મારો દીકરો લઈ લઈને આવ્યો એકને આવે હે. હલીમ હલીમ કલીમ સુવા. હા હા.
એ ગોબર ગોબર,
એ બાપુ કે બાપુ.
એ બાપુ બાપુ,
હા બોલ બચ્ચા.
સમજો, એક દુખિયારો માણસ આવ્યો છે બાપુ તમારા શરણોમાં.
બચ્ચા આ બધા શું દુઃખ છે તારે?
બાપુ, મારે તો ઘણું દુઃખ છે, પણ તમને શું કેવું?
કે તો ખબર પડે ને, શું ખબર પડે તારી બાપ? હે ભાઈ,
બાપુ, મોટું દુઃખ તો હું વાંઢો સૌ ની છે.
હા તો છો હે
મારા લગ્ન નથી થતા.
એવું છે? હે,
તમે કાંઈ કરો ને બાપુ.
થઈ જાય થઈ જાય, પણ કેટલા પૈસા?
બાપુ ઈશે થોડા ઘણા
એ દઈ દઈ
આ તો આમ જો કાઢી ના મુકાય.
દઈ દે દઈ દે. સમજો, પણ તારું કામ થઈ જશે બાપુ, એ કેમ કરવું પડે.
થઈ જાય છે ને
આ ઢગલો કઈ નાખ.
હા,
બાપુ? આ 10,000 છે, 10,000.
કેટલા?
10,000.
10,000 રાખા.
હા બાપુ,
હા, 10,000 છે ને. સમજો, 15 દીમાં તારું થઈ જ જા.
હા શું બાપુ?
હા, બાપુ બોલે એ કોઈ દી ખોટું ન નીકળે. કેમ બચ્ચા, સમજાયો ને તું?
હા બાપુ, સમજો બાપુ કે ખોટું ન હોય બાપુ, વધાવો લઈ ગયો એટલે એને ખબર પડે.
હા, વધાવો રાખા.
હા હા
અરે કેટલા છે?
બાપુ, ભાઈ
હા, એ જ માગ્યા તમે, વધાવો જ માગ્યો તો ભાઈ.
જોયું ને, થઈ જાય કે તારું કામ.
વાહ બાપુ વાહ. બાપુ થઈ જાય છે ને બાપુ?
હા, થઈ જાય છે હો બચ્ચા. સમજો, નો થાય ને એટલે 15 દી પછી પાછો અહીંયા આવજે.
કાંઈ વાંધો નહીં બાપુ.
બાપુ બોલે એ કોઈ ખોટું ન નીકળે. થઈ જાય છે તારું જાવ.
બાપુની જય હો.
હા,
જા તમે તારે જા બાપુ.
અરે એ તારો બાપ ઈજે ઓલો જાય છે, શાંતિ રાખીને ઘડી.
બાપુ
હા, એ મારી પાસે છે, એ ભાઈ છેલ્લે છેલ્લે. એ પણ તારા બાપ એક માણસ 10,000 દીધા બોલ, તો એ તું કેટલા લઈને આવી?
સમજો, પણ માણા જો એમ લઈને આવું પછી
પણ તું લઈને કઈ રીત લાવ્યો એ મને ન સમજ.
એ આઈડિયો હોવો જોઈએ ને. સમજો, બાકી તે એક્ટિંગ એમ કર્યું.
હા, નહીં ન આવડે?
હા હા, આમ જ કરીએ.
આવડે મને.
હા ભાઈ, પૈસાના પાક તો પછી પાડ્યું.
હા,
હું બીજો માણા બોલાવતો.
એ પણ હું તને શું, તારો બાપામાં રહેવાતું ને માતાજીને આમ ગરમી દે
હા, એ ગરમીની ક્યાં પડે છે, ગટર વાળું પહેરવું પડે, પૈસા કમાવો. હાલ હું બોલાવતો,
એટલે એ હાથું. આ જલ્દી આવી, આમાં નાખો.
હાલ હું બોલાવતો હું.
એ જલ્દી આવજો. એ આવડી ગયું, મારો દીકરો મને કે આવડે. ક્લીમ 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 સુવા.
એ ઉપરવાળા, મેં શું દુઃખ કર્યા હતા આગલા જન્મમાં કે મારા ઘરે આટલું બધું દુઃખ? બોલો, મારા છોકરાના ઘરે એક સંતાન નથી. બોલો શું કરું? 7 વરા થઈ ગયા લગ્ન થયા એના. બોલો શું કરું? કેવડું દુઃખ પડે છે. બોલો શું કરું હવે? કાંઈ મારાથી થતું નથી હવે. બીજું પૈસા છે બોલો માં.
એ જય શ્રી કૃષ્ણ કાકા, જય શ્રી કૃષ્ણ.
એ આઈને બટા, આઈને.
આ કેમ નિમાણા થઈને બેઠા છો? ઘરમાં કાંઈ દુઃખ બુખ છે?
એ બટા, દુઃખનો તો પાર જ નથી. શું કરવું હવે?
આમ જો દુઃખ હોય ને તો પણ ઓલા ઓલા રૂખડભાઈ ઘર જોયું તમે?
શું? હા,
અહીંયા બાપુ આયા છે, તમારા દુઃખ સમજો આમ તાત્કાલિક દૂર કરી નાખે. લ્યો.
ન હોય.
હા,
એ તો મારા છોકરાના ઘરે એક સંતાન નથી, તો સંતાન થઈ જશે?
થઈ જ જાય ને એ બાપુ રહ્યા ને ધાર્યા કામ કરે બધાયના.
હા, ન હોય.
હા, પણ સમજો બાપુને એક પછી થાતું હોય દેવું પડે.
હા, પણ એની ઉપાધિ ન કરે, હું દઈ દઈશ તમ તારે એને.
હે સમજો તો તમારો છોકરો અને તમારા છોકરાની બહુ ક્યાં છે, લઈ લો અહીંયા.
હા, શું
અને સમજો તાત્કાલિક દુઃખ દૂર થાય પછી.
એ બટા વાળીએ છે એ તો.
પણ બાપુ કે એમ કરવું પડશે હો પાછું.
હા, બાપુ કે એમ કશું તમ તારે, પણ થઈ જશે ને કામ અમારું
હે કામ થઈ જાય એની ગેરંટી આપણી.
તો. એ તો વાળીએ છે, હું બોલાવતો આવું તો એને. ત્યાં લગીને અહીં તું બે.
એ અહીંયા બેસીને હું શું કરીશ? એક કામ કરો, હું અહીંયા મારા બાપુ પાસે પાછો જાઉં છું, બાપુને આમ કપલેટ કરીને રાખું અને તમે હે ને તમારા દીકરાની લઈને ઓલા રૂખડાને ઘર જોયું અહીંયા આવો.
શું? હા હા હા, રૂખડાને ઘર જોયું છે, ત્યાં બેઠા છે ને બાપુ.
હા અહીંયા જ છે.
હા, તે હારું, હું જાઉં છું, બોલાવતો મારા છોકરાને, મારા છોકરાને બહુ.
અને પછી સમજો છૂટા થોડા હારે લઈ લીજો.
હા હા હા, હારે જ છે તમ તારે.
હા તો ઠેક, હાલો જલ્દી હો.
એ હા,
હાલ એક કાકાને પાડ્યા.
એની મને બોલો ગરમી એ રહેવાતું નથી, એક વાર આ ધુવાણો થાય અને આ લુગડા ગંધાય, કરવું શું બોલો?
ગોબર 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 ગોબર,
મને કોક આવ્યું. બોલ વચ્છા, શું દુઃખ થયું તારે?
એ બચ્ચો નથી હું.
તારી માને હરવીનો મતો બીવરાઈ દીધો, બીવરાઈ.
એ ગોબર, મોટા દુખ્યારા આવે છે તારા બાપ.
હા હે
હા સમજો, એક બહેને દીકરા નથી થતા.
દીકરા તો તારો બાપ હું થોડા કરી દઉં.
એ પણ તારે નથી સમજો, તારે દાણા સોના દાણા.
દાણા તંદી તારી મમડે એ રીતે ને.
હા હા, અને સમજો પૈસા તાતા માંગીએ, મોટા દુખિયારા છે.
હા, કેટલા માંગ?
એટલે એ મારે તને શીખવાડવાનું, તને મેં શીખવાનું કીધું નથી.
એ હા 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 હા,
સમજો તૈયાર થઈને જ બેસે ને,
હા રેડી.
હમણે આવશે.
હે ભગવાન, તે અમને કેવા દી દીધા. એ મારેથી છે ને આ મેના સહન નથી થતા. અમારે છે ને એક દીકરાની સંતાનની ખોટ છે, એક દીકરો આપી દે ને તો સારું. મારેથી છે ને મેના સહન નથી થતા, શું કરું?
જો પાછી રોવા મંડી ને તું.
એ આપણા ઘરે છે ને એક દીકરાની ખોટ છે, એક ભગવાન સંતાન આપે ને તો બધું હારા વારું થઈ જાય. આપણા લગ્ન થયા ને એને 7 વર્ષ થયા તો આપણા ઘરે છે ને એક દીકરો નથી.
એ પણ રોવા ન બેહવાનું હોય, આપણા નસીબમાં હશે દીકરો તો ભગવાન આપણને દઈ રીશે. રોયે કાંઈ ભેગું થાય? ભલા માણી સાની રહી જાય.
એ હું છે ને આ બધું નથી સાંભળી શકતી.
એ સાડિયાઓ, એ હાલો બે માણા ઘરે હાલો, કાંઈક હાલો.
હા, કા પણ શું થયું?
એ ઓલા રૂખડાને ઘરે જવાનું, અહીંયા બાપુ આયા છે.
કોણ બાપુ?
એ તારા દીકરાને ખોટ છે ને, દીકરો આપી દીશે.
એ તમને શું વાત કરું, એ એવું કાંઈ ન હોય, અમારા નસીબમાં દીકરો નથી, ક્યાંથી આવે?
શું
અને અમારામાં કાંઈ ખોટ હશે.
એ આમ હાલો ને બાપુ કે હતી.
એ અહીંયા ક્યાંય જવું નથી, એ બધું ખોટું છે. અને આમ જો નસીબમાં દીકરો હશે ને તો થઈ રહી છે.
એ તું મૂંગો રે, હાલો સાના માનો, હાલો હાલો હાલો.
પણ તમે મારી વાત.
આમ હાલો ની.
એ હાલ ને સાના માનો.
હરગાઈની હરગાઈની.
ગોબર આવતા લાગે છે, જો આવે.
બાપુ કે બાપુ,
એ બાપુ બાપુ આવે છે, ઈ હાલે આવે જો.
ખુલે સુવા.
એ આવો આવો,
એ બાપુની જય હો.
જય હો જય હો.
હેઠા બેન જાઓ બચ્ચા.
બેહો બેહો બાપુ, થાયરા કામ કરે બધાયના, બેહો તમ તારે.
શું દુઃખ છે બચ્ચા?
એ બાપુ, આ મારા છોકરાને એક સંતાન નથી,
હા, ક્યાં છે તમારો છોકરો?
ઈ તમારી વાંહે બેઠો.
આમાં દુઃખ છે, ઘણું દુઃખ છે, ખોટ છે તમારે, ખોટ હાચું ને?
હા, બાપુને ખબર પડી જાય છે ને દીકરાની ખોટ છે.
હા હા,
તો બાપુ આ વાત જાહેર આમાં નો આવે તો મેં બાજરો કેમ રાખ્યો?
મુજીનો મર, એ બાજરો દુઓ તારો બાપ, એ અમે ઝાડ નો બાજરો બનાવ્યો, તને ખબર છે?
હા, બાપુ એ બનાવ્યો હોય.
હે? હા હા
હા તો બાપુ, મારી વહુને છોકરા નથી થતા, બરોબર?
હા હા.
તમે કરજો ને તો તમે કયો ઈ કરું.
કેટલા પૈસા?
હે,
કેટલા પૈસા?
તમે કેટલા લીશો?
કેટલા દે?
હું તો દઉં 200-500, બીજા હું દઉં?
એટલે નો થાય બચ્ચા,
તો ભાઈ લાંબુ અમે નહીં દે બાપુ. હાલો.
એ ના તો હું કરે, તમે કયો એટલા દીશું અમે.
30,000 લાવો.
હે, અરે હું મારા 100 પગાર ભેગા કરું ત્યાં થાય બાપુ, એટલા બધા નો જો.
હા,
એ હારા, તમે દઈ દ્યો, આપણા ઘર છે ને સંતાન થાય છે.
મુજીનો મર. હા, છોકરું તમારે થઈ જાય છે. 30,000 અહીં મૂકો.
બાપુ
એ 35,000 છે હો.
હા, એ ભલે રહ્યા હોય,
ભલે રહ્યા ભલે રહ્યા. એ આવ્યું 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 આવ્યું, પગે લાગ.
એ બાપુ, હરી હરી.
પગે લાગો
ઓય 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 ઓય
પગે લાગો પગે લાગો બાપુ.
હા, સમજો, રાખ હાથ.
નાખો નાખો.
અલે કેટલા?
બત્રી બાપુ બત્રી.
હા, એટલા જ માંગ્યા તમે. હાલ આવ્યું પાછું, પગે લાગ, આવ્યું પાછું. આમ તો છોકરો તારે થઈ જાય છે 2 દીમાં.
હા બાપુ, આલ્યો દાણા દાણા.
સમજો, લાઈ મત લાય, આ નથી દીધેલા બે લાય.
હા
હાલે હાલે, આ તારી વહુને ખવડાવી દીજે એટલે છોકરું થઈ જાય છે.
હા
બાપુ બે હે આલ્યો પાછો.
એક તું ખાઈ જાય છે.
એ
હા, પાછો ક્યાં દે?
અત્યારે ખાવાનું
એ ના, ઘેરે જઈને ખાજે.
હા એ હા, તમારું કામ
જાઓ, તમારે છોકરું થઈ જાય છે હો, મૂંઝાતા નહીં.
એ હારું હાલો, આમ જાય તો.
હા,
હાલ એક દાણો
હે અહીંયા નો ખાતા, ઘેરે જઈને ખાજો.
હા
પગે લાગતા જાઓ.
એ હા,
હજી લાગુ છે.
હા, લાગે લાગને
લાગો, તારા કામ કરે બાપુ.
લાગે લાગને અહીંયા કાકા.
એ પણ લાગો ને પગે.
એ હાલો.
હા, કેટલાનું થઈ ગયું?
પાંત્રી પાંત્રી.
માત્ર ઓલા મર ગયે. એ પણ ઓલા મારવાની મન મજા આવી હો માતાજીના.
કાકા મને તો નકરા દાંત જ આવતા હતા, શું કરવું?
હા,
પણ તું કરતો તો એમ કાકા.
એક્શન કેવી કરી તો બસ.
એક છે ને એક નંબર હો. આઈ ગોબર ભાગ પાડી લે
હા હા, ઉપાડ લઈએ.
એટલે આપણે હે ને હંકરી દેવી.
સાચી વાત.
કાંઈ કાંઈ અરે ભાઈ કે માણા કેવા બોલાવીને લાવું છું?
એક નંબર ના હાલે મને ગરમી થાય હવે હો.
ભાગ પાડી નાખ. જો એક નોટ તારી, એક નોટ મારી,
હા હા,
હે બાપુ, આ બાપુએ દાણા દીધા બરોબર, એટલે હાસા બાપુ છે
તો હા, એ બટા બાપુ અત્યારે હાસા જ હોય બધા. શું?
એવું છે એમ ને?
હા,
તો એક કામ કરી તો આપણે ઓલી વસલી ઓયડી ભૂત થાય એ આ બાપુ કાઢી નહીં દે?
શું? હા, કાઢી જ ને ની બટા, તારી વાત હાચી લે.
હે તો એક હારે હારે કઢાઈ લેવાય ને.
હા, એ હાલ બટા, હાલ જઈ પાછા.
તો હાલો જાય પાછા.
હાલો.
હાલો ઘરે હાલો.
આ એક મારી, આ એક તારી અને આ પાછી મારી.
તમારી ક્યાં?
એ પૂરી થઈ ગઈ.
આ એક તો એ મારે જ આવી
એ ગોબર તો નહીં મજા આવે હો. સમજો આઈડિયો મેં આપ્યો છે.
તો તારો બાપ ધોવાણો ના તપી હું જો મુજી એ મારે દા.
એ ગોબર તું એમ નોટ નો લે, શીખવાડ્યું હાલે શીખવાડ્યું મેં હું વળી
અલે નકટા મૂક મારી નોટ તારી માં ઓય મર નકટા
બાપુ બાપુ બાપુ,
200 મારા છે, 200 રૂપિયા મારા જ છે બધી લે.
વાહ ભાઈ વાહ,
બોલ બચ્ચા, શું દુઃખ છું? તું ખરા ટાઈમે આવ્યો કા?
બંધ થાવ તમે બે ઘડી. ભાગ પાડતા તા પૈસાનો. હે
હા,
એ તો
બાપુ, આ વાડમાં તમને કઈ દેખાય હે?
આ ઊંધા વાર થઈ ગયા જો બટા.
ઈ
ઊંધા નહીં, ખોટા જ છે ઈ. અને આ ગોબરો હે ઊભો થા.
આ બે થઈને લૂંટવાના ધંધા કરે છે.
ના એ આમ તો આ ગોબરાને કામ છે બધા, કે મારા નથી વાંક લે.
એ ગોબરાની ક્યાં ખોડે ઠોકા?
આ બધું ગોબરો
આ તો આનો હાથ જો તો માતાજી ના ખોટું બોલતો.
બંધ થાવ બે.
ગોબરો કે એમ હું કરતો તો લે.
બોલમાં ઘડીક મને પગે લગાડીને હરખાઈ ન માર્યો. ઢોંગ કરો બે એમ લૂંટવા ધંધા.
ઓય મન ઓય મન
તાબો તાબો એને હરખાઈ નો તાબો.
પૈસા લૂંટે છે બધાયના. હે
પૈસા લઈ લે તું પેલા.
આને જો ને ગામ બારા મુકાય બે ને.
પોલીસ વાળાને ફોન કરી એટલે હેને ભાગું છે, ભાગું. ઊભો ભાઈ. કા બાપુ, હું કહેતો તો ને તમને કે આ ઢોંગ નો હોય.
એ તો બટા સારું કર્યું પાછા વી આયા તો આપણે દૂતાણા ને ધૂતાઈ જાત.
એમ કોઈ દી છોકરા થાય એ તો આનામ કઈક ખોટી છે.
એ બધું જવા દો, આમ હાલો ઘરે.